ડિજિટલ એરેસ્ટથી ગભરાયેલા ખેડૂતે કરી આત્મહત્યા. ડિજિટલ એરેસ્ટથી ગભરાયેલા ખેડૂતે કરી આત્મહત્યા. ખાતામાં 40 કરોડનો ફ્રોડ થયો હોવાના વારંવાર આવતા હતા ભેજાબાજના ફોન. ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામના ખેડૂતે કરી આત્મહત્યા. સાયબર ફ્રોડના કારણે અતુલ પટેલે જીવન ટૂંકાવ્યું. છેલ્લા કેટલાક દિવસથી સાયબર ફ્રોડો વારંવાર ફોન કરી અતુલ પટેલને ધમકાવતા હતા. ટેન્શન અનુભવતા ખેડૂતે આ અંગે ભત્રીજાને દિલ્હી પોલીસના ફોન આવતા હોવાની કરી હતી વાત. મોબાઈલ ચેક કરતા સાયબર ફ્રોડના મળ્યા નંબર. પરપ્રાંતીય નંબર અને મોબાઈલમાંથી મળ્યું પોલીસનું I card. પરિવારે મોબાઈલ ફોનમાં આવેલ નંબર પર ફોન કરી તપાસ કરતા દિલ્હી એટીએસના ગૌરવ ગ્રોવર હોવાનું જણાવ્યું હતું. આરોપીઓને ફાંસીની સજા થાય તે પરિવાર કરી માંગ. ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા અતુલભાઈ. ઘટના અંગે ડભોઈ પોલીસમાં હાલ માત્ર એડી દાખલ થયેલી છે. ડભોઈ તાલુકાના પોલીસ દ્વારા પુરાવા એકત્રિત કરવાની તજવીજ સાથે પરિવારની ફરિયાદ લેવાની કાર્યવાહી હાથ ધરાઈ છે.
મારું નામ પટેલ અંશ રાજેશભાઈ છે. હું કાયાવરોહણ ગામમાં રહું છું. એક જ દુઃખદ ઘટના અમારા ઘરની છે કે અમારા કાકા આજે અમારી વચ્ચે નહીં રહ્યા. એ ખેતી કરતા હતા, ખેતી કરી રહ્યા હતા અને ઘરે આવ્યા હતા. ખેતી કરીને 3 જ દિવસથી બેચેની રીતે રહેતા હતા. કોઈને કશું કહેતા નહોતા. ખેતીથી આવે તો અમે તોય લાખ છતાંય પૂછવા છતાંય એમને કોઈને કશું કીધું ના. એમના ભાઈબંધોએ બહુ પૂછ્યું, એમણે કશું ના કીધું. પછી સોમવારે સવારે એમને દવા પી લીધી 5 વાગે. તે હેઠળ અમે પછી એમને દવાખાને લઈ ગયા. દવાખાને લઈ ગયા પછી સોમવારે સવારે અમને ખબર પડી, મંગળવારે સવારે અમને ખબર પડી કે અમારી વચ્ચે હવે નહીં રહ્યા. એટલે અમારી એ જ પ્રેરણા છે કે સાયબર ક્રાઇમનો ફ્રોડ બહુ જ વધી ગયો છે, જેના કારણથી કોઈ બીજા જોડે આ જે અંકલ, મારા અંકલને જે આત્મહત્યા કરી એ બીજા કોઈ સાથે ના થઈ શકે એવી મારી પ્રેરણા છે. અને આજે અમે પોલીસ સ્ટેશન જાણ કરવા જવાના છે, એફઆઈઆર કરવાના છે. એના બદલે અમારી એવી માંગ છે પોલીસવાળાને કે એમની અમે કડકથી કડક એક્શન લે, એ જ અમારી પ્રેરણા છે.
મોને શું શું મળ્યું મોબાઈલમાંથી?
મોબાઈલમાંથી અમને કશું મળ્યું નહીં, ખાલી વિડીયો કોલ્સ મળ્યા અને વોટ્સએપ પર એવો ચિહ્ન છે કે બે ઝંડા છે અને વચ્ચે 3C વાળો ચિહ્ન છે. બસ, એનાથી વિશેષ અમને કશું મળ્યું નથી એમને ચેટ.